નમસ્કાર, Shree Andh Vidharthi Bhuvan Visavadar. આજે આ સ્કૂલમાં જે જમણવાર છે તે ઔનીબેન રજનીભાઈ માથુકિયા, રજનીભાઈની દીકરી અવનીબેનનો આજે જન્મદિવસ છે, એ નિમિત્તે એમણે ભોજન આપેલું છે. તો ઈશ્વરને આપણે સૌ એવી પ્રાર્થના કરીએ કે અવનીબેનના જીવનમાં સારું શિક્ષણ મેળવી ઉત્તરોત્તર પ્રગતિ કરે, તેમના કુટુંબ અને સમાજને હર હંમેશ ઉપયોગ રહે. તેમજ અવનીબેન અને તેમનો પરિવાર હર હંમેશ સ્વસ્થ, મસ્ત અને તંદુરસ્ત રહે એવી ઈશ્વર પાસે આપણે સૌ પ્રાર્થના કરીએ. અને આ ભોજન લેતા પહેલાં સૌ પ્રાર્થનાથી શરૂઆત કરશું.